અળવીના પાનના મુઠિયા બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં એક કપ ઘઉંનો જાડો લોટ અને દોઢ કપ ઘઉંનો ઝીણો લોટ લઈ મસાલામાં એક ચમચી અજમો, એક ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી ખાંડ, વન ફોર ટીસ્પૂન હિંગ અને વન ફોર ટીસ્પૂન ખાવાના સોડા ઉમેરીશું. તીખાશ માટે બે ચમચી આદુ મરચાંની પેસ્ટ અને મુઠિયાને સોફ્ટ બનાવવા માટે એક ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી લોટને સરખી રીતે મોઈ લેવો. તેમાં આઠથી દસ નંગ સમારેલા ફ્રેશ અળવીના પાન અને વન ફોર્થ કપ મધ્યમ ખાટું દહીં ઉમેરી મિક્સ કરી જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરતા જવું અને સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવો. બંને હાથની હથેળીને તેલથી ગ્રીસ કરી મધ્યમ સાઇઝના મુઠિયા વાળી પ્રીહીટ કરેલા ઢોકળિયાની પ્લેટમાં મુઠિયાને ગોઠવી હાઈ ફ્લેમ પર પચીસ મિનિટ માટે ઢાંકીને સ્ટીમ કરીશું. મુઠિયા ઉપર ટૂથપીક લગાવી જોવી, જો તે સાફ બહાર આવે તો ગેસ બંધ કરી તેને કોટન કપડાથી ઢાંકીને મૂકી રાખવા. મુઠિયા ઠંડા પડે એટલે એક સરખા ગોળ પીસ કરી પેનમાં વન ફોર્થ કપ શીંગ તેલ ગરમ કરી એક ચમચી ઝીણી રાઈ, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, એક સૂકું લાલ મરચું, થોડા મીઠા લીમડાના પાન અને બે ચમચી સફેદ તલ ઉમેરી તૈયાર કરેલા વઘારમાં મુઠિયાના પીસ એડ કરી તેને ધીમીથી મધ્યમ આંચ પર બેથી ત્રણ મિનિટ માટે વઘારી લઈશું. છેલ્લે તેમાં એક ચમચી લીંબુનો રસ નિતારી ગરમા ગરમ મુઠિયાને ચા કે ચટણી સાથે સર્વ કરી શકાય છે.